લાલા હુકમચંદ જૈન. અઢારસો સત્તાવનના વિદ્રોહની સૌપ્રથમ ફાંસી આ જૈન શ્રેષ્ઠીને આપવામાં આવી હતી. આપણે તે વિશેનો વિડિયો જોઈ ગયા. હુકમચંદ પછી ભારતની બીજી અને રાજસ્થાનની પ્રથમ ફાંસી પણ એક જૈન શ્રેષ્ઠીને જ આપવામાં આવી હતી. આ વિડિયોમાં આપણે તેની કથા જોઈશું. અઢારસો સત્તાવનનો વિદ્રોહ પોતાના પૂર જોશમાં હતો. ગ્વાલિયરમાં તે સમયે સિંધિયા શાસકો હતા અને તે અંગ્રેજોના પીઠ્ઠુ હતા. રાણી લક્ષ્મીબાઈ એ ગ્વાલિયર પર હુમલો કર્યો. અઢારસો સત્તાવનની બાવીસમી જૂને તેણે ગ્વાલિયરને જીતી લીધું. હવે અંગ્રેજો સાથે મોટી બાથ ભીડવાની હતી. પરંતુ અંગ્રેજો સામે વિદ્રોહ પર ઉતરી આવેલી રાણી લક્ષ્મીબાઈને સ્વયં પોતાના જ સૈનિકોના વિદ્રોહનો સામનો કરવો પડે એવી સ્થિતિ ઊભી થઈ. સૈનિકોને ત્રણ મહિનાથી પગાર ચૂકવાયો નહોતો. તેમના ખાવા પીવાના પણ કોઈ ઠેકાણા નહોતા. આ સંજોગોમાં સૈનિકોએ યુદ્ધ કરવાની તેમજ આગેકૂચ કરવાની ના પાડી દીધી. લક્ષ્મીબાઈ માટે ધર્મસંકટ ઊભું થયું. એવામાં કોઈકે કહ્યું કે અમરચંદ બાંઠિયાને વાત કરો. અમરચંદ બાંઠિયા ગ્વાલિયરના રાજકોષના તે ખજાનચી હતા. સત્તરસો ત્રાણુંમાં રાજસ્થાનના બિકાનેરમાં તેમનો જન્મ થયો હતો. ત્યાંથી તેમનો પરિવાર ગ્વાલિયરમાં આવીને વસ્યો હતો. ગ્વાલિયરના સરાફા બજારમાં તેમનો વસવાટ હતો. તેમની સમૃદ્ધિ તથા પ્રસિદ્ધિથી પ્રભાવિત થઈને ગ્વાલિયરના રાજાએ તેમને રાજકોષના ખજાનચી બનાવ્યા હતા. રાજાના પોતાના પણ કેટલાક ગુપ્ત ખજાના હતા જેની જાણકારી અમુક ખાસ લોકોને જ હતી. અમરચંદ તેમાંના એક હતા. તેમની અંદર દેશદાઝ એવી હતી કે જરૂર પડે ત્યારે દેશ કાજે ગમે તે કરવા માટે તે તૈયાર થઈ જતા હતા. જો કે રાણી લક્ષ્મીબાઈને ભરોસો નહોતો બેસતો કે ગ્વાલિયરના રાજવી પરિવારના માનીતા રહી ચૂકેલા અમરચંદ તેમની કોઈ મદદ કરશે. આમ છતાં તેણે એક તક લીધી અને અમરચંદને બોલાવ્યા. અમરચંદ આવ્યા. રાણીએ તેમને પોતાના સંજોગો કહ્યા અને પ્રાર્થના કરી કે દેશને તમારી મદદની જરૂર છે. ક્રાંતિની મશાલ લઈને અમે નીકળી પડ્યા છીએ. અમને મદદ કરો. અમરચંદે એ પ્રાર્થનાનો જવાબ એક જૈનની જેમ આપ્યો. આમ તો અમારો ધર્મ અહિંસાનો, પરંતુ અમારું ગોત્ર ક્ષત્રિયોનું. અમારા બધા જ તીર્થંકરો રાજવંશી ક્ષત્રિય હતા. આજે તમારી સામે પણ એક જૈન ક્ષત્રિય ઊભો છે. અમારા તીર્થંકર પ્રભુ દીક્ષા લેતા પહેલા વર્ષી દાન કરે.
માની લો કે હું આજે દેશદાઝની દીક્ષા લઈ રહ્યો છું. મારું બધું જ ધન હું તમને દાન કરું છું. રાજકોષમાં પણ ઘણું બધું છે અને કેટલાક ગુપ્ત ખજાના પણ છે. એ બધું પણ આજથી મારા દેશનું.
કરો, ક્રાંતિ કરો અને ભારતની પાવન ભૂમિને ગોરાઓના કાળા કરતૂતોથી મુક્ત કરો.
અને આઠ જૂન અઢારસો સત્તાવનના દિવસે ખરેખર આ નરવીરે પોતાનું બધું જ રાણી લક્ષ્મીબાઈને સોંપી દીધું. રાજકોષ પણ તેના હવાલે કરી દીધો અને ગુપ્ત ખજાનો પણ ખુલ્લો કરી દીધો. એ બધાથી ક્રાંતિની કૂચ કરી રહેલા સૈનિકોને ત્રણ મહિનાનો જ નહીં, પૂરા પાંચ મહિનાનો પગાર ચૂકવાઈ ગયો. આ દાનથી અમરચંદ દાનવીર તરીકે ઓળખાયા. સૈન્ય હવે પૂરા જોમ અને જોશ સાથે લડવા માટે સુસજ્જ હતું અને ભીષણ લડાઈ થઈ. ક્રાંતિવીરોના જોમ અને જુસ્સા સામે અંગ્રેજોની કુટિલ નીતિ અને દેશના જ કેટલાક ગદ્દારોની રીતિ વધારે કારગત નીવડી. યુદ્ધના ચોથા દિવસે રાણી લક્ષ્મીબાઈ દુશ્મનોથી ઘેરાઈને વીરગતિને પામી. એ સાથે યુદ્ધનો જ નહીં, ક્રાંતિનો પણ જાણે અંત આવી ગયો. વિજયી અંગ્રેજોને જાણ થઈ કે રાણી લક્ષ્મીબાઈને અમરચંદ બાંઠિયાએ મદદ કરી હતી. લક્ષ્મીબાઈના મૃત્યુના ચાર જ દિવસમાં તેમને પકડી લેવામાં આવ્યા. તે સમયે તેમની ઉંમર પાંસઠ વર્ષની હતી. તેમની ધરપકડ પછી તેમને એક તક આપવામાં આવી કે માફી માગી લો અને અંગ્રેજોના વફાદાર બનીને રહો. દેશદાસથી પ્રજ્વલિત અમરચંદે નનયો ભણી દીધો. તેમને નમાવવા માટે તેમના આઠ વર્ષના પૌત્રને પકડી લાવીને તોપના નાળચે ઊભો કરી દેવામાં આવ્યો અને તેમને કહેવામાં આવ્યું કે માફી માંગી લો અથવા તમારા પૌત્રને તોપના નાળચે ઉડતો જુઓ. અમરચંદ પીગળી ગયા. માફી માગવા તૈયાર થઈ ગયા. ત્યાં તો પૌત્રનો લલકાર આવ્યો, દાદાજી, હું સિંહનો વારસ કે કૂતરાનો? અમરસિંહે કહ્યું, આપણે તો સિંહના વારસ દીકરા. ત્યારે પૌત્રએ કહ્યું કે તો પછી માફી શાને માગવાની? સિંહ માફી માગે ખરો? પૌત્રના આ લલકારે અમરચંદની છાતીને કઠણ કરી દીધી. તેમણે માફી માગવાનો નનયો ભણી દીધો. એ સાથે તેમની નજર સામે જ તેમના પૌત્રને તોપના નાળચે ઉડાડી દેવાયો. અંગ્રેજોની માત્ર ચામડી જ ગોરી હતી. તેમના કાળા કર્મ તો નરકના શેતાનોના જ હતા.
અંતે અમરચંદને ફાંસી આપવાનું નક્કી થયું. તેમને તેમની અંતિમ ઈચ્છા પૂછવામાં આવી ત્યારે આ જૈન શ્રેષ્ઠીએ કહ્યું કે મરતા પહેલા મારે સામાયિક કરવું છે. હા, આ જૈન નર બંકાએ મરતા પહેલા સામાયિક કરવાની અભિલાષા રાખી. તેમણે સામાયિક કર્યું, પૂરા સમભાવ સાથે કર્યું અને પછી એટલા જ સમભાવ સાથે ફાંસીને પણ સ્વીકારી લીધી. તે જ્યાં રહેતા હતા તે સરાફા બજારમાં જ તેમને લીમડાના એક ઝાડ પર જાહેરમાં ફાંસી આપવામાં આવી. ત્રણ દિવસ સુધી તેમની લાશને ત્યાં લટકતી રહેવા દેવામાં આવી.